સાબરકાંઠા સીટના સાંસદ સુશ્રી શોભનાબેન બારીયાએ બાયડના વારેણા ખાતે જઈ કાર્યકરોને મળી આભાર વ્યક્ત કર્યો. સાબરકાંઠા લોકસભા સીટના સાંસદ સુશ્રી શોભનાબેન મહેન્દ્રસિંહ બારિયા ભારે બહુમતીથી ચૂંટાઈ આવ્યા છે, જેમાં બાયડ તાલુકા દ્વારા તેમને અઠ્યાવીસ હજાર ત્રણસો અઠ્યાસી મતની લીડ મળી છે, જેમાં ઉટડા જિલ્લા પંચાયત છ હજાર પાંચસો અડત્રીસ મતની લીડ આપી અગ્રેસર રહી છે. જેથી સાંસદશ્રીએ દીપેશ્વરી મંદિર ખાતે આવી દર્શન કર્યા બાદ સ્થાનિક કાર્યકરોનો આભાર માન્યો. તેમજ આજરોજ વારેણા ખાતે પહોંચી પેજ સમિતિના કાર્યકરો, લાભાર્થીના સંપર્ક, ઘર ઘર સંપર્ક કરી પ્રચાર કરી શોભનાબેન બારિયાને સાંસદ સુધી પહોંચાડવામાં અથાગ મહેનત કરનાર ઉટડા જિલ્લા પંચાયતના ઇન્ચાર્જ ભોલસિંહ રૂમાલસિંહ પરમાર, બાયડ તાલુકા પંચાયતના પ્રમુખ પારુલબેન પોતાના જીવનસાથી અમૃતભાઈ પટેલ સાથે ઓલ ટાઈમ પ્રચારમાં વ્યસ્ત રહ્યા હતા. તેમજ બાયડ વિધાનસભાના ઇન્ચાર્જ ભૂપતસિંહ સોલંકી, તાલુકાની છ જિલ્લા પંચાયતના ઇન્ચાર્જ મયુર પટેલ, ચોઈલા સીટના વિષ્ણુસિંહ સોલંકી, ડેમાઈ સીટના પ્રતિક પટેલ, રડોદરા સીટના શિલ્પાબેન પટેલ, ઇન્દ્રાણ સીટના ભવાનસિંહ ચૌહાણ તેમજ ચોવીસમાંથી ત્રેવીસ તાલુકા પંચાયતમાંથી લીડ મળી હતી તે તમામ પંચાયતના કાર્યકરો તથા તાલુકા જિલ્લા સંગઠનના હોદ્દેદારો સર્વેનો સાંસદ સુશ્રી શોભનાબેને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.